જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાના હસ્તે જસદણ તાલુકાના કનેસરા ગામ ખાતે રૂપિયા 32 લાખના ખર્ચે બનનાર નવીન ચેકડેમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. મંત્રીએ જણાવ્યું હતું કે આનાથી ખેડૂતોને સિંચાઈ અને પીવાના પાણીની સુવિધા મળશે અને ભૂગર્ભ જળ રિચાર્જ થશે. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
એક સરસ મજાનું અહીંયા પાણી રોકી શકાય એવું ચેકડેમ અથવા નાનું તળાવ બને તો હમણાં અહીંથી કહેવાનું તેમ બંને રીતે આપણને આ વિસ્તાર માટે ઉપયોગી. જંગલી પશુ હોય નાના મોટા તો એમને પણ આજુબાજુમાં પાણી સંગ્રહ થાય એટલે થોડું લીલું ઘાસચારા જેવું અને પીવાના પાણી માટે અહીંયા ઉપરના ભાગમાં પાણી રોકાય એટલે પાણી એ રિચાર્જ થાય. તોરીઓ ભલે આપણા ખેતર સુધી ન આવે પણ રિચાર્જ થાય એટલે જમીનમાં ઉતરે અને જેને કારણે આ વિસ્તારની જમીનમાં કુવા બોરના તળ ઊંચા આવે.